Ahmedabad માં રેશનકાર્ડ દુકાનદારોએ વિરોધ નોંધાવ્યો છે. રાજ્ય નાગરિક પુરવઠા વિભાગના પરિપત્ર સામે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. રેશનકાર્ડ દુકાનદારોએ આવેદનપત્ર આપીને વિરોધ કર્યો છે. અપૂરતા કમિશન, ચુકવણીમાં વિલંબ, આ તમામ સમસ્યાઓને લઈને રજૂઆત કરી અને વિરોધ દર્શાવ્યો. અમદાવાદના લાલ દરવાજા ખાતે સંચાલકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને વિરોધ કર્યો છે. સંચાલકોએ નાગરિક પુરવઠા નિયંત્રકને આવેદનપત્ર પાઠવ્યું અને બે થી ત્રણ દિવસમાં જો નિરાકરણ નહીં આવે તો કામથી અળઘા રહેવાની ચીમકી પણ ઉચ્ચારી છે. નિરાકરણ નહીં આવે તો સત્તર હજાર સંચાલકો કામથી અળઘા રહેશે.
વીસ જેટલા મુદ્દાઓ જે અમે આજે આવેદનપત્રમાં લખ્યા છે તેઓ અહીંયા અધિકારીશ્રીને અમે આપીશું અને એ વાત આપણે રાજ્ય સરકારના પુરવઠા વિભાગ સુધી પહોંચાડશે અને અમને આશા છે કે આ બાબતે જરૂર આપણે કોઈ સકારાત્મક નિર્ણય લેવામાં આવશે. પણ જો બે ત્રણ દિવસની અંદર નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી પહેલી નવેમ્બરથી રાજ્યભરના સત્તર હજારથી વધુ રેશન દુકાનદારો વિતરણ વ્યવસ્થાથી અળગા રહેશે અને સાથે સાથે કૂપન જનરેટ નહીં કરે કે નથી પરમિટ કોઈ જનરેટ કરે કે ચલણ ભરશે અને એમ કરીને અસહકારનું આંદોલન પહેલી નવેમ્બરથી રાજ્યના સત્તર હજારથી વધુ રેશન દુકાનદારો કરવા જઈ રહ્યા છે. તેના ભાગરૂપે અમદાવાદ સહિત સમગ્ર રાજ્યના જિલ્લે જિલ્લે, તાલુકા તાલુકે અમે આજે આ આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ.